માત્ર સરપંચની જ પૂછપરછ શા માટે? સરપંચ તો ધારાસભ્યના ઈશારે કામ કરી રહ્યા હોય છે, પરંતુ તમે ધારાસભ્યની પણ પૂછપરછ કરો, તમે યોગ્ય રીતે તપાસ કરો. માત્ર 71 કરોડનું જ નહીં પરંતુ 1500 કરોડનું કૌભાંડ બહાર આવી શકે છે. આવા અનેક આક્ષેપો કર્યા છે વિપક્ષના નેતાઓએ. વિપક્ષના નેતાઓ આજે dahod કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા પણ પહોંચ્યા હતા. ત્યાં એક નેતાની અટકાયત કરવામાં પણ આવી હતી. ત્યારે કોણ છે આ નેતા, તેમણે સરકાર પર આક્ષેપો કર્યા છે અને કોની અટકાયત કરવામાં આવી છે, શા માટે અટકાયત કરવામાં આવી છે, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હમણાં કેટલાય દિવસથી એક જ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, એ છે બચ્ચુ ખાબડના દીકરાઓએ કરેલું કૌભાંડ. dahod માં દેવગઢ બારિયામાં જે 71 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે, ત્યાર પછી તેમના બંને દીકરાઓ કિરણ ખાબડ અને બલવંત ખાબડને જેલમાં પણ જવું પડ્યું છે અને બચ્ચુ ખાબડની મુશ્કેલીમાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે, કારણ કે વિપક્ષ હવે મોરચો માંડી રહ્યું છે અને બચ્ચુ ખાબડના રાજીનામાની માંગણી કરી રહ્યું છે. દિવસે ને દિવસે અનેક નેતાઓ બચ્ચુ ખાબડના રાજીનામાને લઈને માંગણી કરી રહ્યા. ત્યારે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ dahod માં કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રાજીનામાની માંગણી કરી હતી બચ્ચુ ખાબડના. ત્યારે naresh baraiya શું કહી રહ્યા છે તેમને પણ તમે સાંભળી લો.
dahod જિલ્લાની આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા એક આવેદનપત્ર આપવાનો તેમજ રેલીનો એક પ્રોગ્રામ આપ્યો હતો ને એમાં અમારા chaitar vasava સાહેબ પણ આવવાના હતા. અને એ જ વખતે અહીંયા dahod જિલ્લાના પ્રશાસન દ્વારા, જે પોલીસ દ્વારા અમારી રેલીની અટકાયત કરી, અમને ત્યાં ભેગા ના થવા દીધા અને એના કારણે અમારા જે chaitar vasava સાહેબ છેક હાલોલથી ગોધરાની વચ્ચે પણ આવી ગયા હતા, તેમને પણ પોલીસ દ્વારા અટકાવીને પાછા મોકલવામાં આવ્યા. અને સાથે સાથે અમે અમારી જે માંગ છે કે આ ભાજપ છે એ dahod જિલ્લામાં પૂરા જેટલા પણ ગામડા છે એટલામાં નરેગાનો મોટા મોટો ભ્રષ્ટાચાર છે, ટ્રાઇબલનો પણ મોટા મોટો ભ્રષ્ટાચાર છે, સાથે સાથે નાણાં પંચનો પણ ભ્રષ્ટાચાર છે. તો આ જે પંચાયત મંત્રી bachu khabad છે એમને લગભગ 1500 કરોડનું કૌભાંડ કરેલું છે, પણ કાગળ લેવલે અત્યારે 71 કરોડ તો ચોખ્ખું દેખાય છે. તો એમને ખરેખર શિક્ષા થવી જોઈએ. એમના પુત્રને તો અત્યારે જેલમાં છે, પણ સાથે સાથે જે મંત્રી છે એમનું પણ સરકારે રાજીનામું લેવું જોઈએ અને ધારાસભ્યમાંથી પણ ભાજપે સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી માંગ છે. અમારા જિલ્લામાં જે પણ નેતા ભ્રષ્ટાચારી છે, અત્યારે એ લોકો એવું પણ કહી રહ્યા છે કે આ તો સરપંચોનું બોગસ છે. સરપંચે બોગસ કર્યું છે પણ એ ધારાસભ્યોના કહેવાથી કર્યું છે અથવા તો સરપંચો પાસેથી દબાણવશ સહીઓ કરાવી લીધી છે. તો અમારી માંગ છે કે સરપંચોને નહીં પણ જે પણ ધારાસભ્યો ત્યાંના લાગતા હોય તેઓની તપાસ થવી જોઈએ, તેઓનું નાણું પણ તપાસ થવી જોઈએ, એસીબીને પણ તપાસ આપવી જોઈએ એવી અમારી માંગ છે.
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા naresh baraiya. તમે તેને સાંભળ્યા કે તેઓ 1500 કરોડનું કૌભાંડ બહાર આવી શકે છે તેવી પણ વાત કરી રહ્યા છે. સાથે સાથે chaitar vasava પણ આવવાના હતા, પરંતુ તેમને નર્મદામાંથી જ્યારે આવી રહ્યા હોય છે ત્યારે અધવચ્ચે જ તેની અટકાયત કરી દેવામાં આવે છે. આમ વિપક્ષનો અવાજ દબાવવામાં આવી રહ્યો હોય તેવું તેમને લાગી રહ્યું છે. ત્યારે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.